નમસ્તે ખેડૂત મિત્રો, આઈ કિસાન ચેનલ ઉપર સ્વાગત છે. સોળ બે બે હજાર ચોવીસ apmc bajar bhav જામનગર, ગોંડલ, રાજકોટ, જુનાગઢ. તો પહેલાં આપણે જામનગર આપા માર્કેટ યાર્ડના ભાવ જોશું. બાજરી સાડા ત્રણસોથી ચારસો સિત્તેર, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો ઓગણએંસી, તુવેર પંદરસોથી ઓગણીસો દસ, ચણા અગિયારસોથી સોળસો ચાલીસ, એરંડા નવસો અગિયારથી અગિયારસો ચાર, મગફળી ઝીણી એક હજાર પચાસથી તેરસો, મગફળી જાડી એક હજારથી બારસો વીસ, લસણ બારસોથી ચાર હજાર નવસો, કપાસ એક હજાર ચાલીસથી પંદરસો પચાસ, જીરું પાંત્રીસોથી પાંચ હજાર આઠસો એંસી, અજમો બે હજારથી ચાર હજાર છસો, ધાણા નવસોથી સોળસો વીસ. ગોંડલ માર્કેટ યાર્ડ કલોંજી બે હજારથી ત્રણસો ત્રણ હજાર ત્રણસો એક એકોતેર, જીરું ત્રણ હજાર આઠસો એકથી છ હજાર ચારસો એક, રાયડો સાતસો એક્યાસીથી નવસો એકતાલીસ, એરંડા એક હજાર એકવીસથી અગિયારસો એકત્રીસ, ડુંગળી સફેદ બસો છથી બસો છેતાલીસ, ધાણા નવસો એકથી ઓગણીસો છોતેર, લસણ બારસો દસથી બેતાલીસો દસ, સોયાબીન સાતસો એકસઠથી આઠસો છાસઠ, ડુંગળી એકોતેરથી બસો એક્યાસી, ઘઉં ટુકડા ચારસો એંસીથી સાતસો છવ્વીસ, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો છન્નું, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છપ્પન, મગફળી જાડી સાતસો અગિયારથી બારસો છન્નું, કપાસ એક હજાર એકથી પંદરસો એક. રાજકોટ માર્કેટ યાર્ડ કલોંજી અઠ્યાવીસોથી તેત્રીસો, જીરું ચુમ્માલીસોથી ત્રેસઠસો, રાયડો આઠસો સાહીઠથી નવસો પચાસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો અઢાર, ચણા અગિયારસોથી અગિયારસો એંસી, મેથી નવસો પચીસથી બારસો, જુવાર સાતસો પચીસથી આઠસો સાઠ, લસણ બે હજારથી ચાર હજાર પાંચસો, ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો, ઘઉં લોકવન સાડા ચારસોથી પાંચસો ચાલીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પચાસ, મગફળી જાડી અગિયારસો વીસથી બારસો એક્યાસી, કપાસ અગિયારસો ચાલીસથી પંદરસો અગિયાર. જુનાગઢ માર્કેટ યાર્ડ જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો, ચણા એક હજાર પચાસથી અગિયારસો પાંસઠ, અડદ સત્તરસોથી ઓગણીસો અઠ્ઠાવન, મગ સત્તરસોથી અઢારસો ચાલીસ, તુવેર અઢારસોથી એક હજાર નવસો બોતેર, ધાણા એક હજાર એંસીથી પંદરસો અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો ઓગણસાઠ.
બાજરી ચારસોથી ચારસો બોતેર, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો તોતેર, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો એંસી, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો એંસી, મગફળી જાડી નવસો નેવુંથી બારસો ચોપન. વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી બીજા ખેડૂત મિત્રોને શેર કરો.